હેલો ગાઈસ, હરખી આવતી હશે ને? હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ, એ નહીં કહેવાનું.
ગામડે.
I think ઈ એને હા, ખાઈ ગઈ છે ને એટલે બરોબર છે.
ગળું ખરાબ થઈ ગયું છે. ગુલાબ ગળું ખરાબ થઈ ગયું છે.
તો ગામડે આપણે લગન છે તો ગામડે જઈએ છીએ અને અત્યારે વહેલા નીકળી છીએ. કાલે આપણે ટાઈમ નહોતો મળ્યો, આને જોબ શરૂ હતી ને અમારે બેને કામ હતા. તો આજે માંડવા મુહૂર્ત છે, તો હજી 7 વાગ્યા છે, તો આપણે નીકળી જઈએ અત્યારમાં. તો 8 વાગે ત્યાં પહોંચી જઈએ ને 8 નહીં 8:30 પહોંચશું. 1.5 કલાકનો રસ્તો છે, અડધી કલાક ને તૈયાર થવા માટે એટલે
જો પરી બોલવાનું બંધ કરે ને તો આપણે
આ પહોંચી જશે, નહીં તો નહીં પહોંચે. સાચી વાત છે.
અને મમ્મીના આંખમાં અત્યારમાં નીકળવાનું હતું, મમ્મીના આંખમાં થોડું ઓલું થઈ ગયું છે એટલે મમ્મી થોડાક મોડે નીકળશે.
ઇન્ફેક્શન થઈ ગયું છે કે?
ઇન્ફેક્શન થઈ ગયું છે, થોડાક વધારે આંખ ઇફેક્ટ થઈ ગઈ છે, એટલે એ બપોર પછી નીકળશે.
હા, નહીં જવાય હો.
નહીં જવાય. ચલો મળીએ.
મળીએ ગાઈસ રસ્તામાં.
કોની સોડી એમ કે છે.
ઓળખો છો?
પહોંચી ગયા, ભડભીડ પહોંચી ગયા. પાછી ભજીયા પાર્ટી, મારે દવા પીવાની છે ખાઈને, એટલે થોડું ખાવું પડે. તો દવા પીવું છે, દવા પીવા માટે થોડું ખાવાનું છે. તો ભડભીડ પહોંચી ગયા છે ગાઈસ. દિવ્યાને ફોન કરી દીધો છે, એ તૈયાર થવા માંડી છે અને હવે અમે તે પહોંચી જઈએ અને ત્યાં જઈને તૈયાર થઈ જઈએ અને પછી જ મળીએ આપણે. અડધી કલાક થશે પહોંચતા.
પાછળ પડીકા આવે છે મસ્ત મજાના.
પાછળ પડીકા આવે છે.
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ. અમારા ભજીયા હવે રેડી થાય છે અને મને કૂતરાને લેવાનું મન થયું ને એટલે મેં વ્લોગ શરૂ કર્યો ને કૂતરા લેવાને લીધા. સોરી, આ કૂતરાને લીધો મેં.
ઠંડી લાગે છે.
પરીને ભજીયા ખાવા માટે સ્પેશિયલ જગ્યા જોઈએ તો એ એડજસ્ટ કરે છે અને બધું.
મૂકવાની જગ્યા છે ને એની ઉપર એમને મૂકી દીધા હતા.
બોલાવે દાદા.
બટુક કના કરતા નાનો મોટો બટુક.
હા, બહુ મસ્ત.
કેવા ભજીયા મનીષા?
મસ્ત.
મસ્ત તો ઠીક છે.
તારા ચક્કરમાં મારે ચટણી ટીપું આવી ગયું.
લાય હું લઈ લઉં એક. પાસે છે.
પ્લસ મરચી.
ક્યાંના ભજીયા? ભડભીડના.
બેસ્ટ હો.
જો પછી ચટણી, મરચી.
કઢી હોય છે પણ આ કઢી અમારે ઉતાવળ છે.
ભજીયા.
પપ્પાની જનરેશન ના ભજીયા એ લોકો અહીંયા ખાતા. હવે અમે ખાઈએ.
હવે અમે ખાઈએ છીએ. રોડ ને એક્ઝેક્ટ સામે.
You looking? હું મનીષા?
Gorgeous. I'm looking gorgeous.
No, I'm looking gorgeous.
અહીંયા આવીને રિઝલ્ટ સારું આવે હો પણ.
Yeah.
હાલો, મને દેખાડ તો.
એક કલાકમાં કેવા રેડી થઈ ગયા.
પોલ્યુશન ફ્રી હોય ને એટલા માટે. Divya, Divya also gorgeous.
Divya also gorgeous. દિવ્યાના ઘરે રેડી થયા છે પછી, કારણ કે આપણો સામાન આમ તમારા ડ્રેસ ને અહીંયા હતો ને એટલે.
અચ્છા, અય મને આ પકડો, મને બતાવો. લો.
Looking gorgeous.
Thank you.
આ ડ્રેસ દિવ્યાએ સીવો છે એટલે તાત્કાલિક સીવો છે એટલે આ પડ્યો તો વૈંતે બે પહેરાની, એટલે પેલા આપણે દિવ્યાના ઘરે આવ્યા છીએ ને તાત્કાલિક ડ્રેસ પહેરવા માટે.
Don't touch.
Ready થઈ ગયા છે ને તે ચાકડો ને એવું વધારવા ગયો છે.
બરાબર લાગુ છે ને?
નાના છોકરાને પૂછે છે કે બરાબર લાગુ છું ને, તો ઓલો એમ કે છે હા.
અને હું
બે બરાબર લાગે. હાલો, મારે હાડી રેડાય છે, ફોન પકડો, હાલો.
હાલ એને રેડાય છે.
Yeah, she is also good. Yeah. ચલો, ના જઈને મળીએ.
નાણાવટી. આ શેરી ગમતી હતી એટલે લઈ લીધી છે. રે 0.5માં કરી. એ અહીંયા હાલો. આપણે સારું લાગ્યું છે હો.
મારું બરોબર જ બ્લશ.
હું મનીષા કહેતો હતો.
આ પર સારે લેવું.
આમ જો સ્વરૂપો ને આ છે યશુભાઈ. યશુ, હાલ હાલ. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ. હું મનસા ફોન કરી. પેલા અમે ગયા હતા પણ અહીંયા અમે બહુ શૂટ ન કરી
નથી કર્યું, ટાઈમ નથી રહ્યો.
ટાઈમ નતો રહ્યો એટલે શૂટ નથી કર્યું.
પછી અમે અહીંયા આવતા દિવ્યાન ઘરે હવે અમે અમારા ઘરે જઈએ અમારા
પછી અહીંયા આવીને અમે ઘડી બેઠા છીએ. હવે અમે જઈશું અમારા ઘરે. તો ગાઈઝ, આ છે અમારું ગામ, જોઈ શકો છો તમે પાછળ લાગે છે ને એકદમ ગામડાનું લોકેશન. ફોન આવે છે ગાઈઝ, તો હું પેલા ઉપાડી લઉં, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, અમે જો ઘરે તો પહોંચી ગઈ છે અને ઘરે પહોંચીને મનીષાએ બનાવી દીધી છે મેગી. અને પરી છે ને એ જ્યાં મેરેજ છે ને તે ઘરે કામ કરાવે છે, મતલબ કે અહીંયાની હો કહેવાય ને એટલે કામ કરવું પડે ને, તો એ કામ કરાવે છે. અને અમે આવ્યા છીએ ઘરે, તો મનીષાને ભૂખ લાગી હતી, મેગી લઈ આવી દુકાનેથી અને સર ભાટું તો બિસ્કિટ ને એવું લાવી છે, બિસ્કુટ. તો ગાઈસ, જો બધા રેડી થઈ ગયા છે હલ્દી માટે. મનીષાએ સવારના સવારના પહેરેલા છે.
અને તે પણ કારણ કે
મનીષા બહુ મસ્ત લાગે છે હજુ. પહેલી ફેરી એમ એટલી મને આમ
ગોર્જિયસ લાગે છે.
ઠીક, પણ આમ મસ્ત લાગે છે આ કપડા. એને દિવ્યાના વખાણ કરવાના છે એમાં, મનીષાના નહીં, કારણ કે દિવ્યા એટલા કપડા સરસ સીવે છે.
હા, ઠીક. મેં કે દિવ્યાના વખાણ કરો છો આજ.
હા, કમ્ફર્ટેબલ થાય છે અને પરફેક્ટ ફિટિંગ.
એકદમ મસ્ત ફિટિંગ આપ્યું છે. દિવસે ને દિવસે બહુ સારા કપડા ઈ સીવતી જાય છે.
હા.
મેં પહેર્યા ને એ આઉટફિટ દિવ્યાનું છે.
હા.
અને દિવ્યાએ જ સ્ટીચ કર્યા છે.
હું યલો આઉટફિટ નથી લાવી તો દિવ્યાનું છે.
Made by Divya.
But મેં બી નથી
દિવ્યાનું મતલબ છે દિવ્યાનું ને એને બનાવ્યું છે દિવ્યાએ. તો ગાઈસ, તમારે કોઈને જો સ્ટીચ કરાવવો તો તમે કોન્ટેક્ટ અમારો કરી શકો છો, તો અમે દિવ્યાને
બટ તમારે વેળાવદર આવવું પડશે, કારણ કે ઈ
અને એ આઉટફિટ એ તે દિવ્યાએ બનાવ્યું છે.
વેળાવદર રહેશે.
Look at this. આ બે દિવ્યાએ બનાવે છે ને દિવ્યાએ જે પહેર્યું ને એ આઉટફિટ મેં ઓનલાઈન મંગાવેલું છે. અને તો જવી ગાઈઝ, હવે અમે જઈએ આપણે હલ્દીમાં. બપોરે હું વ્લોગમાં નહોતી આવી કારણ કે મેં સાડી પહેરી હતી, પણ પછી હું વહી ગઈ હતી રોટલી બનાવવા.
0.5માં હવે હું કેવું?
અમે લોકો એ કર્યું હતું કન્ટિન્યુ અમે.
એ લોકોએ કર્યું હશે ગાઈઝ, મને નથી ખબર શું કર્યું. તો અત્યારે અમે દિવ્યાના ઘરે છીએ, મેહુબાના ઘરે હવે હમણાં ટાઈમ મળે ત્યારે જઈશું. અત્યારે આપણે હલ્દીનું ફંક્શન છે ત્યાં જઈએ.
અમે યલો નથી પહેર્યા.
તો જો, આ મારી સિસ્ટર છે ને, એ ફૂલ ને થાળી લેવું વધારવા ઊભી રહી છે, કેમ કે મામેરું આવે છે. ઓલી સાઈડ થી ઈ સાઈડ મામેરા વાળાનું છે. મનીષાની રેડી થઈ ગયા છે. આ બધી મારી સિસ્ટર છે અને આલી વેદુ છે. એ જોઈએ તો.
હાય કઈ દઉં બધા.
હાર્દિક છે કલાસ.